Okay sir.
અ, રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા અ, ભૂતકાળના દિવસોમાં છે એ ઘણા બધા નમૂના છે લેવામાં આવેલા હતા. એ નમૂના પૈકી જે છે એક આલ્કેમની એ ટુ ઝેડ નામની એનએસ વન નામની જે એક ટેબ્લેટ જે છે એનો નમૂનો, આ ઉપરાંત નયનદીપ નયનદીપ પ્યોર ઘી છે એનો નમૂનો, Pro A to Z dietary supplement A to Z નામની જે ટેબ્લેટ છે એનો નમૂનો લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત નંદનવન ડેરીમાંથી જે લૂઝ દૂધ છે એનો નમૂનો લેવામાં આવ્યો હતો. આ જે નમૂના છે અ, ક્રમશઃ સબસ્ટાન્ડર્ડ અને મિસબ્રાન્ડેડ જાહેર થતા આ રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા આરએસસી સાહેબની કોર્ટમાં એજ્યુડિકેશનના કેસ ફાઇલ કરવામાં આવ્યા હતા. એ અન્વયે આરએસસી સાહેબ દ્વારા ચાર ચુકાદા છે આપણને ગઈકાલે મળેલા છે. એ પૈકી જોવા જઈએ તો આલ્કેમ એ ટુ ઝેડ છે, એનએસ વન ટેબ્લેટના જે છે એના પ્રોડક્શન કરતા, એના રિટેલ વિક્રેતા ઉપરાંત સ્ટોકિસ્ટ છે, એ તમામને મળીને આરએસસી સાહેબે કુલ આઠ લાખ પચાસ હજારનો દંડ કરેલો છે. આ ઉપરાંત નયનદીપ જે પ્યોર ઘી જે છે એને અંદાજ અ, એનું જે ઘી છે એ સબસ્ટાન્ડર્ડ ડિક્લેર થતા એને પાંચ લાખનો જે દંડ છે એ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પ્રો એ ટુ ઝેડ જે ડાયટરી સપ્લિમેન્ટ ટેબ્લેટ જે છે એનો નમૂનો પણ સબસ્ટાન્ડર્ડ થતા એને છ લાખ પિસ્તાલીસ હજારનો દંડ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે લૂઝ મિલ્ક જે છે નંદનવન ડેરી ફાર્મમાંથી લે- લેવામાં આવ્યું હતું એનો નમૂનો પણ સબ સ્ટાન્ડર્ડ થતા એને વીસ હજારનો દંડ કરવામાં આવ્યો છે. તો આમ ઘણી બધી મોટી માત્રામાં અંદાજિત જે છે રકમ કહીએ તો વીસે બાવીસ લાખ જેટલો દંડ છે, માતબર માત્રામાં દંડ છે તમામ ચાર પેઢીને, તમામ વિક્રેતા, ઉત્પાદક ઉપરાંત રિટેલરને કરવામાં આવેલો છે.
સાહેબ, ખાસ કરીને મેડિકલમાં જે સબસ્ટાન્ડર્ડ દવાઓ આપવામાં આવતી હોય છે એને લઈને શું કહેશો?
જી જી, ખાસ કરીને ફૂડ એન્ડ ડ્રગ અથવા એફડીસીએ નામની જે સંસ્થા જે છે એ ખાસ કરીને દવા ઉપર ઔષધનું છે એ નિયમન કરતી હોય છે, પરંતુ રાજ્યમાંથી સૂચના મળતા અમારા ફૂડ અને ઔષધ નિયમન વિભાગ દ્વારા જે છે આ નમૂનાઓ છે રેન્ડમલી જે છે લેવામાં આવતા હોય છે. ખાસ કરીને આ દવા જે છે એફડીસીએમાંથી એપ્રુવ થતી હોય છે, પરંતુ ઘણી વખત જે પ્રોડક્શન કરતા છે એમના અ, જે લેબ- અ, લેબલ પર લખેલી માત્રા કરતાં ઘણી વખત ઓછી માત્રામાં વિટામિન્સ અથવા મિનરલ્સ તત્વોની મા- અ, માત્રા છે એ જળવાતી નથી હોતી અને એના કારણે આ જે છે સબસ્ટાન્ડર્ડ અને મિસબ્રાન્ડેડ જાહેર થયેલા છે. પરંતુ એફડીએ ઉપરાંત અ, જે અમારું જે ફૂડ એન્ડ ઔષધ ખાદ્ય અને ઔષધ નિયમન વિભાગ પણ છે આ બાબતે કાર્યરત હોય છે.